Good morning guys. તો અત્યારે હું આવી ગયો છું વાડીએ, જો, અને આ નાકું તૂટેલું હતું આપણે તે દિવસે, તો અત્યારે મેં ઠીક કર્યું છે. પાવડો લેતો આવ્યો હતો ભેગો, અને બીજું જોયું તો અહીંયા ડ્રીપની આ નળી નીકળી ગઈ હતી. તો હવે આને આપણે જો આ ખીલ્લામાંથી નીકળી ગઈ છે તો આમાં ફિટ કરવાની છે. આ તે દિવસે બાંધ્યું, પણ રાતે આ ખેંચાણું હોય ને તડકાનું, એટલા માટે અહીંથી આ નીકળી ગઈ હોય, એટલે એ હમણાં બાંધી દેશું. અને ઉપરથી કે આપણે જે મોટો ક્યારો છે અંધાઈથી, એમાં પાણી આવે છે, જેમાં લગભગ 1 કલાક ઉપર પાણી આવે છે. એટલે હું અહીંયા ઊભો છું. હવે અહીંયા લગી જ્યારે ભરાશે પાણી ત્યારે આપણે એ નાકું વારવાનું છે, બરાબર. જો આ લાંબો ક્યારો છે અને આ ડ્રીપનું ઓલું ફીંડલું પડ્યું છે, કારણ કે એ હંધે છેલ્લા પાથરી હતી ને ઘટી હતી, એટલે બીજી આપણે આગલા ખેતરમાંથી ડ્રીપ અહીંયા લઈ આવ્યા. જો આ ડ્રીપની નળી મેં તમને બતાવી નીકળી ગઈ, પણ એમાં એવું છે આ થોડીક ટૂંકી થાય છે અને ઉપરથી જ્યારે રાત પડે ને ત્યારે ટાઢું થાય, નળી ટાઢી થાય ને એટલે ખેંચાય બહુ, એટલા માટે છે ને અહીંથી સાંધામાંથી છટકી જાય. ઉપરથી આના ખીલા ઉપર છે ને એ આકારનું હવે કરાવેલું છે, એ જો આપણે ખોલ્યો હોય ને ખીલો ત્યારે ઠપકારવામાં તૂટી ગયો, એટલે છે રાતે આમ કરતી કરતી આ ટાઈટ થાય એટલે નીકળી જાય છે. અત્યારે સિંગ એકદમ મસ્ત ખાવા જેવી થઈ ગઈ છે. જો આમાં બધામાં દાણા બંધાઈ ગયા છે અને અમુક સિંગુ તમને બતાવું ને તો પાકવા પણ માંડી છે. જો આ સિંગ, જો આ સિંગ પાકવા માંડી, જો કાળી પડવા માંડી છે. આ મગની સિંગ કાળી પડે પાકે ને એટલે. બાકી હજી બધી સિંગુ એમ તો લીલી છે અને બહુ લુમખે ઝુમખે આમાં ફાલ આવ્યો છે અત્યારે તો. જો આ નાની નાની શીંગુનો ફાલ છે અને મોટી શીંગુમાં પણ બહુ જ જોરદાર અત્યારે ફાલ આવ્યો છે અને દાણા પણ બંધાઈ ગયા છે. હજી આને 15 દિવસ જેવું થશે પછી આ શીંગુ બધી પાકી જશે એવું લાગે છે અને પછી આને ડાયરેક્ટ થ્રેસરમાં કાઢી નાખવાની છે. એવું નથી કે આ શીંગુને બધી આપણે હાથે તોડવાની. 1-2 વર્ષ પહેલાં અમે વાવેલા હતા, 2-3 વર્ષ, અને ત્યારે બધી મજૂર પાસે તોડાવેલી હતી, પણ આ ફેરી તોડાવવાની નથી, બધી ડાયરેક્ટ થ્રેસરમાં નાખીને કઢવી નાખવાના છે. એટલે ફટોફટ કામ થાય. ઓલું તોડાવવામાં શીંગું તોડવાની પછી એને ફોલવાનું થાય ને એ બધું કરવાનું ધોકાવીને, એના કરતાં થ્રેસરમાં નાખે એટલે ડાયરેક્ટ માલ ક્વોલિટીનો નીકળે. અમારી બાજુમાં પંકજ કાકા છે, એનું ખેતર છે અને એને જો આ કંઈક 2 વીઘાની તલી વાવી છે અને એ એમ કહેતા હતા કે ઉનાળું કંઈ વવાય નહીં, કારણ કે અત્યારે પાણીની એટલી તાણ છે કે એ રોજના માન 2 ક્યારા માન માન પીએ છે અને ત્રીજો ક્યારો પીય તો એ અડધો રહી જાય છે, એટલે એ કે એના કરતાં વવાય નહીં ને શાંતિથી બેહાય એમ કહેતા હતા. પણ એની તલી તો બહુ સારી છે, ફાલ બહુ સારો, પણ પાણીની ઘટ છે અત્યારે. દોસ્તો જો આપણે 12 વીઘા 12.5 વીઘા જેવા મગ વાવ્યા છે, બરાબર. અને બધા કહેતા હોય કે વીઘે 15 મણનો ઉતારો આવે, તો અત્યારે 1400 લેખે ભાવ ગણીએ આપણે, બરાબર, તો 180 મણ જેવું થાય 12 વીઘામાંથી, 15 વીઘાનું કહેતા હોય એ પ્રમાણે, બરાબર. અને 1400 લેખે ભાવ ગણીએ તો આપણે અઢી લાખના મગ થાય એવો અંદાજો છે અત્યારે. પછી જોઈએ કે કેવો ઉતારો આવે છે. હાઈએસ્ટ ઉતારો મેં 15 મણ કીધો છે, બાકી તો આપણે 13 મણનો ને એવો ગણીએ તો 2.5 લાખમાં થોડાક ઓછા થાય, બાકી 1400 લેખે ભાવ ગણીએ તો 2.5 લાખ રૂપિયા જેવું થાય.
બીજી વાર ટ્રેન જાય ત્યારે અમને ખબર પડી જાય કે 9:30 વાગ્યા. 9 પછી 9:20 વાગે એક ટ્રેન આવે ને એક 9:30 ટ્રેન આવે. હવે આ નકું હમણાં ભરાઈ જાય. મારે દોડીને ઠેઠ સામે જે ઓલો રહ્યું ત્યાંથી પાણી આવે છે, ત્યાં મારે દોડીને ઠેઠ જવું જોઈએ ઓયડી પાસે, કારણ કે હર વખતે નાકું મારે અહીં જોવા આવવું પડે છે, અધૂરા રહી જાય છે એટલા માટે. એટલે એક એક નાકામાં પાછું ટાઈમનું મેનેજમેન્ટ નથી રહેતું. કોકમાં 50 મિનિટે પીવે છે, કોક 1 કલાકે પીવે છે. એટલે ઘડીએ ને ઘડીએ વારા ફરતી મારે દરેક નાકે દોડી દોડીને જોવા આવવું પડે ને પાછું વારવાનું થાય એટલે દોડીને પાછું ત્યાં નાકું વારવા જવું પડે છે. એટલા મારે દોસ્તો જો આમાં કસરત એટલી થઈ ગઈ છે ને કે હવે ક્યાંય જીમમાં જવાની જરૂર પડતી નથી. થોડાક ટાઈમમાં 6-4 મહિનામાં મારો 5 કિલો જેવો વજન ઉતરી ગયો છે. અત્યારે જો આવી ભાગદોડ થાય આવા ખેતરમાં તો શું થાય કે જીમની જરૂર ન પડે. એમને સવારથી હાઈન લગી જો ખડા પગે ભાગદોડ કરવાની હોય એટલે જેટલું તો જીમમાં ન દોડી એના કરતાં વધારે દોડવાનું કામ અહીંયા થઈ જાય ને વધારે કેલેરી અહીંયા બળી જાય.
તો 1:30 વાગે આવ્યો મારા ભેરુના ખેતરમાં બે હવા હતા. ભેરુએ કામ સીધી દીધું કે આ છે સલ્ફર ને સલ્ફરમાંથી એક ડબલું લઈ લેવાનું અને કે આ ડોલમાં નાખી દેવાનું અને કે આખી ડોલ પાણીની ભરી દેવાની, બરાબર. એ કે અડધી થાય તે પાછું આવું ને આવું કર્યા કરવાનું. એ કે હું અહીંયા ઊભો ઊભો નાખું વારી અને તું અહીંયા બેઠો સાયા બેઠો, એ કે આ બધું કર્યા કર, બરાબર. એ કે 5-6 ક્યારા છે, પછી આપણે શાંતિથી બેસી. તો પછી 2:30 વાગે અમે નીકળી ગયા માંડવી ફોલાવા વાડસરા ગામમાં, બરાબર. અત્યારે હું બેસી ગયો ટ્રેક્ટરની વાહે અને પપ્પા અટાણે ટ્રેક્ટર રાખે છે, બરાબર. આ છે વાડસરાની આજુબાજુના ખેતર લીલાછમ, કારણ કે અહીંયા લાગે છે લીલા ખાડે. અમને આ ટોડલે ચડીને બેઠા છે બે મજૂર અમારા. અને એટલા જો અમારા માંડવીના કોથરા ભરાણા છે, 3 થર જેવા કોથરા થઈ ગયા છે અમારી અને અમારા અતુલભાઈ ભાણા થાય છે, એ હગા છે, એની છે અડધી માંડવી. તો જો આ છે માંડવી ફોલવાનું મશીન. જો સામેની બાજુથી માંડવી ઠલવાય છે, ઓલો મજૂરભાઈ આપણો માંડવી ઠલવે છે અને ઉપરમાંથી થાતી થાતી આ મોટા ગોળામાં પડે છે, બરાબર. અને એમાં માંડવીના પોપટા અને દાણા બે આવે છે અને પોપટા રહ્યા ને એ વસેનું સકેડું રહ્યું એમાંથી થતા થતા ફાંસા જે ઓલો મજૂર ઠલવે ને એ જગ્યાએ વહી જાય છે અને માંડવીના દાણા છે ને એક બાજુ ભરાતા જાય છે. તમને આખો વીડિયો બતાવું, તમે જુઓ કઈ રીતનું કામ છે. આટાણા બધા પોપટા અને માંડવીના દાણા બે ભેગા આવે છે. પોપા ઉપા એ બાજુ કોથળી લગાવવાની હોય છે, હજી લગાવી નથી, 3 ગુણ જેવું ભરાય પછી લગાવી. અને જો આ જ્યાં યુરિયાની કોથળી રહી ત્યાં ફાડા આવે છે. તો જો આ છે પાછળનો ભાગ, આપણે જે થ્રેસર હોય એ રીતનું જ છે. પાછળથી ભૂસું ઉડાડે છે કોતરા આપણે માંડવીના. અને બાકીની અહીંયા જો કેવડી ગડબા જેવી કે મોટર લગાવી છે, એ આખું મશીન એના લીધે જ હાલે છે. આ રીતના જો કમ્પ્લીટ માંડવી ફોલાઈને આમાં પડે છે, પછી પોપટા અંદર જતા જાય છે, એ પાછા ફરી ફરીને પાછા આ જ જગ્યાએ ફોલાતા ફોલાતા આવ્યા કરે છે. જો તમે આમાં માંડવી મજૂર નાખે છે રેડી, અને ઓલા જે આમ વસેથી ફરી ફરીને પોપટા અંદર જાય, આ રીતની સિસ્ટમ છે આખી. જુઓ સામેનો ઓલો ભાઈ જો એ વૈસલામાં પોપટા વધારે ભરાઈ જાય છે એટલે અંદર નાખતો જાય. એનો છોકરો છે આ ભાઈ અહીંયા ને અહીંયા રહે છે, જો આ લીલા ટી શર્ટ. તો દોસ્તો તમને મારા બ્લોગ કેવા લાગ્યા? જો તમને મારા બ્લોગ પસંદ આવતા હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને મારા વિડીયોને શેર કરો. અને મળીએ નવા વિડીયોમાં.